ભુજ શહેરમાં રસ્તાઓની હાલત બિસ્માર, વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. તંત્રની પોલ ક્યારે ખુલે ખ્યાલ છે? ચોમાસામાં. કારણ કે ચોમાસું આવતા જ પહેલા તંત્રની પોલ ખુલે છે. ત્યારે એવી જ એક પોલ ભુજ શહેરમાં ખુલી છે. ભુજ શહેરની વાત કરવામાં આવે તો રસ્તા ઉપર ઠેર ઠેર મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને 2થી 3 કિસ્સાઓ પણ બની ચૂક્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી. તો શું તંત્રને આ નાગરિકોની સમસ્યા નથી દેખાતી કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરે છે? જો દિવસમાં વાહન ચાલકોને જર્જરિત રસ્તાઓ અને ઠેર ઠેર ખાડાઓથી મુશ્કેલી પડી રહી છે, તો પછી રાત્રિના ભાગે કેટલી મુશ્કેલી વેઠવવી પડતી હશે? તંત્રની પોલ તો ખુલી ગઈ, પણ હવે જોવાનું એ રહ્યું કે આ કામગીરી થાય છે કે નહીં. Report by Tejas Parmar, Bhuj.
આ ભાજપનો એક ભ્રષ્ટાચાર છે કે માત્ર ને માત્ર લીપાપોતી કરવી અને કરોડો રૂપિયા જ્યારે રાજ્ય સરકારમાંથી આવતા હોય અને આ પેચવર્કના નામે, ખાડા પૂરવાના નામે આ કરોડો રૂપિયા વપરાઈ જતા હોય, જેની કોઈ તપાસ પણ નથી થતી. એનું કારણ આજે તમે જોઈ શકો છો, ભુજ શહેરમાં કોઈ પણ રસ્તા ઉપર જાઓ તમને ખાડા ખુલ્લેઆમ જોવા મળશે અને ખાડામાં જ્યારે વરસાદ પડે છે અને પાણી ભરેલું હોય છે ત્યારે અનેક વાહન ચાલકો અંદર પડે છે, એને પણ નુકસાની થાય છે, ક્યારે કોઈને હાથમાં, કોઈને પગમાં. હમણાં જ હાલે મારી કને એવા 2થી 3 કેસ એવા આવ્યા કે જે લોકોને ફ્રેક્ચર સહિતની ઈજાઓ થઈ છે અને આજે ઓર્થોપેડિકમાં મોંઘામાં મોંઘા ડૉક્ટરો અત્યારે ફી જ્યારે લઈ રહ્યા હોય તો ખરેખર આ નગરપાલિકાને શરમ આવી જોઈએ કે ભાઈ, આ ખાડા અમે નથી પૂરતા તેનો પરિણામ છે. આ જ્યારે કાંકરી નાખી અને જાહેર રસ્તા ઉપર ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી, પણ આ કાંકરી પાછી એમને એમ ઉખડી ગઈ. આવી પરિસ્થિતિમાં પાછા જ્યાં હતા ત્યાં જ ખાડા થઈ ગયા અને આ માત્ર ને માત્ર જે કાંકરી નાખવામાં આવી એના માત્ર બિલો જ બનાવવામાં આવ્યા. આવી જ્યારે પરિસ્થિતિ ઊભી થતી હોય અને આ લોકો ધારાસભ્ય અને સંસદ સભ્ય સૂતા હોય તો ખરેખર શરમજનક બાબત છે. આજે કોન્ટ્રાક્ટમાં તો એવું છે કે આ લોકોની એક રિંગ બેસાડેલી છે કે આ કામ હું લઈશ, આ કામ તમે લેશો અને આવી રીતે જ મિલીભગતથી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે અને આ કોન્ટ્રાક્ટરો ખરેખર એક પણ ચાલે તેમ નથી અને આ લોકોને ખરેખર બ્લેક લિસ્ટ કરવા જોઈએ કે આજે 3 વર્ષની જો રસ્તાની જવાબદારી આપવામાં આવતી હોય કે ભાઈ, 3 વર્ષની અંદર જો રસ્તામાં કાંઈ પણ તૂટશે ફૂટ થશે તો તમામ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. પણ આજે જૈન પ્રકારે બહાના આપવામાં આવે છે કે પાણીની લાઇનમાં રસ્તો તોડવામાં આવ્યો, ગટરની લાઇનમાં રસ્તો તોડવામાં આવ્યો અને કોન્ટ્રાક્ટરને માત્ર બચાવવાનું કામ આ નગરપાલિકાના સત્તાધીશો કરી રહ્યા છે.